હલો, નમસ્કાર. એક નવા વિડીયોમાં હું જિગ્નેશ આપણું સ્વાગત કરું છું. દોસ્તો, આજે અમારો એક મિત્ર અને અમારો ભાઈ કહી શકાય એવા ડૉક્ટર પ્રિયંકભાઈનું એક ફિઝિયોથેરાપી ક્લિનિકનું ઉદ્ઘાટન છે અને જેનું નામ છે સર્વેશું ફિજીયોથેરાપી કલીનિક. તો ત્યાં આજે અમે શુભારંભ માટે આવ્યા છે. આજથી ઓપનિંગ છે, તો એ ઓપનિંગમાં અમે આવ્યા છે અને તમને એ ઓપનિંગનો વ્યૂ દેખાડીશ અને અહીંયા શું શું આપને સુવિધા મળશે, કારણ કે છોટાઉદેપુરમાં લગભગ આ પહેલું આવું ક્લિનિક હશે કે જે ફિઝિયોથેરાપી માટે હશે. તો ચાલો હું તમને અંદર એ ફિઝિયોથેરાપી ક્લિનિકમાં લઈ જાઉં અને તમને અંદરનો વ્યૂ પણ બતાડું અને અહીંયા શું શું આપણને સુવિધા મળશે એ પણ આપણે ડૉક્ટર પ્રિયંક સાથે જાણીશું. તો ચાલો આપણને અંદર લઈ જાઉં.
તમને અંદર લઈ જાઉં, ચલો. આપ જોઈ શકો છો, અંદર અમે આવી ગયા છે અને આપણી સામે જે છે એ જ પ્રિયંકભાઈ ડૉક્ટર છે, બરાબર છે? તો એમનાથી આપણે જાણીશું કે અહીંયા શું શું સુવિધાઓ આપણને મળશે. તો પ્રિયંકભાઈ, પહેલાં તો તમને કોંગ્રેચ્યુલેશન, બરાબર છે?
Thank you, thank you Jigneshbhai.
કેમ કે નવું તમે એક સ્ટાર્ટઅપ ચાલુ કર્યું છે, ખૂબ આનંદ થયો. આવા જ આગળ વધતા રહો. હવે જરા અમારા વ્યુઅરને પણ બતાવશો કે અહીંયા શું શું સુવિધાઓ એમને મળશે, શું શું થેરાપી મળશે, તો એના વિશે થોડું જણાવશો.
ફર્સ્ટ ઓફ ઓલ, બધા વ્યુઅર્સને સર્વેશુ ફિઝિયોથેરાપી સેન્ટરના તમને welcome છે અને અમારે સર્વેશુ ફિઝિયોથેરાપી સેન્ટર તમને અ, હાર્દિક સ્વાગત કરે છે, બરાબર? હવે હું તમને બતાવું કે અ, મારા ફિઝિયોથેરાપી સેન્ટરની અંદર તમને શું શું ફેસિલિટીઝ અવેલેબલ છે.
ઓકે
ફર્સ્ટ ઓફ ઓલ, આ છે કોમ્બિનેશન થેરાપીનું મશીન છે, બરાબર? કોમ્બિનેશન થેરાપીમાં આમાં ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના અલગ અલગ કરંટ્સ આવે છે. આ અલ્ટ્રાસાઉન્ડ છે, બરાબર? અલ્ટ્રાસાઉન્ડ અલ્ટ્રાસોનિક વેવ્સ આવે, એ અલગ અલગ કન્ડિશન હોય એમાં અલગ અલગ પેશન્ટમાં આપણે યુઝ કરી શકીએ. જેમ કે તમને ખભામાં અ, સ્નાયુમાં તકલીફ છે તો આપણે અલ્ટ્રાસાઉન્ડથી એને ટ્રીટ કરી શકીએ, એમ સ્નાયુનો જે એનું હિલિંગ પ્રોસેસ છે એ વધારી શકીએ, એવી રીતના છે. પછી આ છે આઈએફટી પ્લસ ટેન્સ છે, બરાબર? સોરી, ઈએસ પ્લસ ટેન્સ છે, જેની અંદર અ, એટલે જે પેરાલિસિસવાળા પેશન્ટ્સ હોય છે, જેની અંદર આપણે ઇલેક્ટ્રિકલ સ્ટિમ્યુલેશન આપીને એમને મસલ વર્ક કરાવતા હોય છે, જેમનું નર્વ કન્ડક્શન નથી થતું, જેમને એ એ જે જે લોકોને નસનો પ્રોબ્લેમ હોય છે, એ પેરાલિસિસવાળા પેશન્ટને આપણે કરંટ આપીને એમનો અ, સ્નાયુને વર્કિંગ કરાવી શકીએ છીએ, બરાબર?
ઓકે ઓકે જોરદાર. બીજું?
પછી બીજા આ છે, આ ઇક્વિપમેન્ટ છે જે આપણે ફ્રેક્ચરવાળા છે કે એવા પેશન્ટ છે જેમને કાંડાની તકલીફ હોય છે, જેમને હાથની મુવમેન્ટ નથી થતી, એ એનાથી આપણે એક્સરસાઇઝ કરાવી શકીએ. પછી જે ફ્રોઝન શોલ્ડર જે તકલીફ છે, જે ખભો જકડાઈ જવો એ વાળી તકલીફ હોય તો એમાં આપણે શોલ્ડરની મુવમેન્ટ કરાવી શકીએ, ખભાની મુવમેન્ટ કરાવી શકીએ. પછી આ છે રિસ્ટ રોલર છે, જેમાં ફ્રેક્ચરવાળા પેશન્ટ હોય, જેમને એનું ફ્રેક્ચર થાય એમનું, તો એમને મોસ્ટલી આ હાથ સીધો નથી થતો એવા પ્રોબ્લેમ ઘણા હોય છે, તો એમના એમના માટે આવી રીતે.
આ જોઈ શકો છો મિત્રો, જોરદાર છે, મજા આવે, મજા આવે એવું પણ છે.
હા, ગ્રીપિંગ પ્લસ એવું છે. પછી આ છે, આ ડીપ હીટિંગ થેરાપીનું મશીન છે, જે આપણે પેશન્ટની અંદર જે શેક આપણે કહીએ છીએ, પણ એ અંદર ડીપ સુધી જાય. આપણે જે રબરનો એ બધો શેક યુઝ કરીએ છીએ ઇલેક્ટ્રિકલ, એ આપણને સુપરફિશિયલ મળે, પણ આ સિલી સિલિકાનું આવે છે આ પેડ. એ સિલિકાને આપણે ગરમ કરીને સ્ટીમથી કે વોટરથી ગરમ કરીને પછી તો એને બેકમાં, શોલ્ડરમાં એવી રીતે અલગ અલગ યુઝ કરી શકીએ. શેક માટેનું છે હોટ પેક. પછી આ ડમ્બેલ્સ છે, બરાબર, પેશન્ટને સ્ટ્રેન્થ માટે ડમ્બેલ્સ યુઝ કર્યા છે. પછી આ છે પુલી એક્સરસાઇઝ માટેનું છે, બરાબર, જેને પેશન્ટને અહીંયા બેસાડીને પછી શોલ્ડરથી શોલ્ડરની એક્સરસાઇઝને એવી રીતે આ કરાવી શકીએ. આવી રીતે બેસાડીને કરાવવાની હોય છે, બરાબર.
બીજું પણ છે, આપણે જોઈએ.
બરાબર. હવે આપણે આવીએ, ટ્રેક્શન છે, એડવાન્સ ફિઝિયોથેરાપી છે, એ બધું છે. આ બધા ઇક્વિપમેન્ટ છે, આ છે, આ છે, આ બધા ઇક્વિપમેન્ટ છે એ આપણે ફિંગર એક્સરસાઇઝ માટે, રિસ્ટ એક્સરસાઇઝ માટે એ છે. આ છે કાઇનેસિયો ટેપિંગ, જે સ્પોર્ટ્સ ઇન્જરી છે, પર્ટિક્યુલર સ્પોર્ટ્સ ઇન્જરી માટે, જે જેમને છે કે પ્લેયર ઇન્જર્ડ થયું અને એમને તરત રમવા બી જવાનું છે, પ્લસ એમની ઇન્જરી બી પ્રિવેન્ટ કરવાની છે, તો આપણે ટેપિંગ કરી શકીએ છીએ. સપોઝ બેડમિન્ટન પ્લેયર છે, ફૂટબોલ પ્લેયર છે, ક્રિકેટ પ્લેયર છે, તો એમના જે મસલ સ્નાયુમાં ઇન્જરી થાય છે, સ્નાયુ રપ્ચર થઈ જવા, ફાટી જવા, ઇન્જરી થવી, તો એને આપણે ફિક્સ કરી દઈએ. તો આ કાઇનેસિયો ટેપિંગ છે. રિજિડ ટેપિંગ આવે, જે આપણે મસલને સ્ટેબિલાઇઝ કરે, આપણું પેઇન બી રિલીફ કરી દે, બરાબર. આ ન્યુરોના પેશન્ટમાં આપણે યુઝ કરીએ અને ફિંગર મુવમેન્ટ માટે એ છે. હવે આ જે છે આ એડવાન્સ ફિઝિયોથેરાપી છે, કપિંગ થેરાપી. કપિંગ થેરાપીનો ક્રેઝ અત્યારે ઘણો ઘણો જોવા મળી રહ્યો છે. આમાં કપિંગમાં બે આવે, ડ્રાય કપિંગ અને વેટ કપિંગ, જેમાં આપણે બ્લડ વાળું ઘણા વિડીયોઝમાં ને તમે એવી રીતે જોતા હોય તો બ્લડ વાળું કપિંગ અને ડ્રાય કપિંગ. તો ડ્રાય કપિંગમાં કશું હોતું નથી, ખાલી એને મસલ ઉપર મૂકીને પછી સક્શન કરવાનું હોય છે. તો સપોઝ માનો કે તમને આખી બેક સ્ટીફ થઈ ગઈ છે, બહુ ડ્રાઇવિંગ કર્યું, ટ્રાવેલિંગ કર્યું કે વોટેવર, બરાબર, રમ્યા વધારે તો બેક સ્ટીફ થઈ ગયું, તો આખા બેકમાં તમને કપિંગ આપીને આખી બેક રિલીઝ થઈ જાય છે, પેઇન રિલીફ છે, પ્લસ ફાસ્ટ રિલેક્સેશન છે એનું. અને જે ડ્રાય વેટ કપિંગ છે, જે બ્લડ વાળું છે, તો આ જે છે એ હિજામા પેન છે, બરાબર. આપણે એ પેનથી એને પંચર કરવાનું હોય. આ પેનનો યુઝ એવો છે કે એને પંચર કરવામાં, પણ હું તમને કરું છું, બીજા કંઈકથી કરું તો તમને પણ આનો કેવું પ્રિક કરીને છોડી દેવાનું, એટલે પેશન્ટને પેઇન પણ નથી થતું આના, બરાબર. આ છે needling therapy, dry needling therapy. આ પ્રકારની નીડલ આવે, અલગ અલગ સાઇઝની અલગ અલગ જાતની નીડલ આવે. આ નાની સાઇઝની નીડલ છે, આ મોટી સાઇઝની નીડલ છે, બરાબર. નીડલિંગમાં એવું છે કે કોઈ તમને ટ્રિગર પોઈન્ટ ડેવલપ થઈ ગયો કે ઘણા ઘણા એ લોકોની અંદર, માણસોની અંદર એવું હોય કે મસલ વર્ક વધારે થઈ ગયો કે ઓવર યુઝ થઈ ગયો મસલનો, તો એમના ટ્રિગર પોઈન્ટ ડેવલપ થઈ જાય. તો આ ટ્રિગર પોઈન્ટને આપણે એ નીડલ ઇન્સર્ટ કરીને આપણે એને રિલીઝ કરી શકીએ છીએ. આ જે છે એ ક્વોડ્રિસેપ બોર્ડ છે, જેમને આ થાપાના આ જે સ્નાયુઓ વીક થઈ ગયા હોય એના માટેનું છે, એક્સરસાઇઝ કરવા માટેનું છે. આ પણ એ છે બેક રિલીઝ કરવા માટે, ટ્રિગર પોઈન્ટ રિલીઝ કરવા માટે અલગ અલગ યુઝ કરી શકીએ છીએ. હવે આ બાજુ આ મશીન છે એ મલ્ટી સ્ટીમ ફોર છે, જેની અંદર ચાર અલગ અલગ ડિફરન્ટ ટાઈપની મોડાલિટીઝ હોય છે કે આઈએફટી આવે, ટેન્સ આવે, એવી રીતનું છે. આમાં ચાર ચેનલ છે, એટલે આપણે એક સાથે આપણે ચાર પેશન્ટને કે એવી રીતે યુઝ કરી શકીએ. પેલું એક સાથે બે પેશન્ટને યુઝ કરી શકતા હતા, આ એક ડિફરન્ટ આપણે ચાર લોકોને યુઝ કરી શકીએ છીએ. આ મસાજ ગન છે, બરાબર. મસાજ ગનનો આપણે યુઝ એવી રીતે કરીએ કે તમે બહુ ઓવર યુઝ થઈ ગયો મસલનો કે બહુ થાકી ગયા છો તો રિલેક્સેશન માટે મસાજ ગન છે. હવે આ બાજુ આવી જાઓ. આ ટ્રેક્શન ટેબલ છે. આપણે અત્યારે આ સમયમાં બેઠાડા જીવનમાં આપણને ઘણા એવા તકલીફ છે, જેમને ગાદીની તકલીફ હોય, મણકાની તકલીફ હોય, તો જે પર્ટિક્યુલર કેવું હોય છે કે મણકા ઘસાઈ જતા હોય એના લીધે ગાદીનો દબાણ થાય કે નસનું દબાણ થતી હોય, તો એ પર્ટિક્યુલર આવી રીતે હોય, એની જગ્યા ઓછી થાય એટલે દબાણ થાય. આપણે આનો યુઝ કેવી રીતે કરીએ છીએ કે એ જે મણકા છે એને એકબીજાથી દૂર કરીએ એટલે એ ગાદીની જગ્યા મળે, જે નવ નવ દબાતી હોય એને સ્પેસ મળે, બરાબર. તો એવી રીતે આનો છે કે ટ્રેક્શન આપીએ એટલે પેઇન રિલીફ થાય પ્લસ આપણી કન્ડિશનમાં સુધારો થાય. તો આમાં બે પ્રકારના ટ્રેક્શન છે. આ લંબા ટ્રેક્શન છે, જેને પેશન્ટને અહીંયા સુવડાવીને એક છાતીનો બેલ્ટ આવે અને એક કમરનો બેલ્ટ આવે, પછી એ બાંધીને પછી આ મશીનથી એમ ખેંચવામાં આવે એટલે તમારી જે કરોડરજ્જુ હોય, સ્પાઇન હોય, એને ખેંચાણ આવે, દરેક મણકાનું પર્ટિક્યુલર ખેંચાણ આવે, એવી રીતે છે. પછી આ છે
એટલે આ આ સ્પેસિફિક આની આપણે વાત કરીએ ત્યારે આ આપણા બેક પેન માટેનું જ છે આખું.
બેક પેન રિલીફ કરે તમારા બેક પેન પ્લસ ઘણાને એવી તકલીફ હોય કે મને કમરનો દુખાવો પ્લસ ખાલી ઝંઝનાટી એ બધું, તો એ નવ પ્રોબ્લેમના લીધે તો એ સોલ્વ થઈ જાય છે, બરાબર.
હા હા હા,
પ્લસ ગરદનનો દુખાવો હોય છે કે બધાને ગરદનનો દુખાવો પ્લસ હાથમાં ખાલી ઝંઝનાટી ચડવી, તો એનાથી આ ટ્રેક્શન છે, એટલે એનો ગરદનનો પટ્ટા આવે એ રીતે એને ખેંચાણ થાય છે. પછી આ છે બોઝુ બોલ. બોઝુ બોલમાં આપણે ડિફરન્ટ ડિફરન્ટ યુઝ કરી શકીએ, એના ઉપર પેશન્ટને ચડાવીને, બરાબર, બેલેન્સ એક્સરસાઇઝ કરાવી શકીએ આ રીતે, બરાબર. પ્લસ આ રીતે side by side balance exercise કરે, આને ટર્ન કરીને ફરી બેલેન્સ એક્સરસાઇઝ કરાવી જાય. પીડિયાના પેશન્ટમાં આપણે યુઝ કરી શકીએ, ન્યુરોના પેશન્ટમાં યુઝ કરી શકીએ, ઓર્થો અને પેશન્ટ પ્રમાણે એનો ડિફરન્ટ યુઝ છે. આ છે સાયકલિંગ છે, બરાબર. સાયકલિંગ આપણે ઓર્થો, ન્યુરો, કાર્ડિયો બધામાં યુઝ કરી શકીએ. અરે તમને ટીકેઆર કરાવ્યું છે, ઘૂંટણ બદલાવે એનો, બરાબર, રેન્જ નથી આવતી, તો પહેલાં એને બેઝિક આપણે ટ્રીટમેન્ટ આપીને પછી એને સાયકલિંગ તરફ જતા હોઈએ છીએ.
ઓકે. તો મિત્રો, આપે જોયું કે સર્વેશું જે ફિઝિયોથેરાપી સેન્ટર છે ત્યાં અમે આયા, આજે એનું શુભારંભ હતો. આપણને ડૉક્ટર પ્રિયંક સાથે પણ મળ્યા અને અહીંયા શું શું આપણને સુવિધાઓ મળશે એ દરેક સુવિધાઓ વિશે આપણને ડૉક્ટર પ્રિયંકે સમજાવ્યું અને ખૂબ સારી રીતે આપ પણ સમજી ગયા હશો. તો આપણે જો આમાંથી કોઈ પણ તકલીફ હોય તો શ્યોર આપ આવી શકો છો અને અહીંયા આ થેરાપી લઈ શકો છો. હવે તમને એવું થશે કે અમારે આ થેરાપી લેવી છે તો અમે આ કઈ જગ્યા પર છે, તો તમને બતાવી દઉં કે આ છોટાઉદેપુરની અંદર જ સ્થિત છે અને બિલકુલ છોટાઉદેપુર વડોદરા જે હાઈવે રોડ છે એ હાઈવે રોડ પર જ આવેલું છે અને કેસર હોસ્પિટલની બિલકુલ જોડે અને ખેતીવાડી બજાર સમિતિ જે છોટાઉદેપુરની છે એની બિલકુલ સામે આ સર્વેશું ફિઝિયોથેરાપી સેન્ટર આવેલું છે. તો આપ આપ ક્યારે પણ મુલાકાત લઈ શકો છો અને આપણને જો આવી કોઈ તકલીફો હોય તો આપ દૂર કરાવી શકો છો. કેમ કે મને તો લાગે છે કે છોટાઉદેપુરની અંદર આ પહેલું એવું હોસ્પિટલ હશે કે જેમાં આ સુવિધાઓ મળતી હશે. તો જરૂર આવજો અને ડૉક્ટરને મળજો. અને આમ તો કહીએ ને તો કે ડૉક્ટર પણ એટલા સારા છે, અમારા તો મિત્ર પણ છે ને ભાઈ જેવા છે, તો એમને મળજો અને આપણને સરસ એવું નિદાન આપશે. તો ચોક્કસ આપણને જો કોઈ તકલીફ હોય તો આપ પણ આવી શકો છો. Thank you. अगर आपको मेरा वीडियो पसंद आए तो लाइक ज़रूर करना और साथ में मेरे चैनल को सब्सक्राइब भी कर देना और बेल आइकॉन भी क्लिक कर देना। Thank you दोस्तों।